ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાને આજે એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આણંદના કરમસદ ખાતે સરદાર પટેલ મેમોરિયલ હોલમાં સામૂહિક વંદે માતરમ ગાન યોજવામાં આવ્યું હતું. તેમજ ત્યારબાદ સ્વદેશી અપનાવવા માટેના શપથ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, કલેક્ટર, પોલીસ અધિક્ષક સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ એટલે વંદે માતરમ, જે આપણું રાષ્ટ્રગાન છે એનો કાર્યક્રમ. વંદે માતરમ ગાન સાત નવેમ્બર અઢારસો પંચોતેર એની રચના પૂર્ણ થઈ હતી, એટલે કે દોઢસો વર્ષ આ ગાનને પૂર્ણ થતા હોય. આ ગાનને દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય તે આપણા યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એને એક અનોખી રીતે આખા દેશમાં ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. વંદે માતરમ એ શબ્દ કોઈ નાનો શબ્દ નથી કે કોઈ મંત્ર નથી, પણ એક ક્રાંતિકારી શબ્દ છે કે આપણા આઝાદીમાં સમયથી દેશના લડવૈયાઓ પણ જ્યારે વંદે માતરમ અને ભારત માતા કી જય બોલી અને ફાંસીના માચડે ચડતા હોય, એવો એક ક્રાંતિકારી મંત્ર જ્યારે પણ આપણે બોલીએ છીએ ત્યારે આપણા દેશના એકસો ચાલીસ કરોડ લોકોના મગજમાં ખૂબ ચેતના જાગૃત પેદા થાય છે. આ ભારત માતાને આપણે ભારત માતા તરીકે ઓળખીએ છીએ. એ ભારત માતા એ કોઈ આપણે પૃથ્વીનો કોઈ જમીનનો ટુકડો નથી, પણ આપણી માતા છે. એ આપણે માટે આપણી માતૃભૂમિ છે અને એના માટેનો આ એક મંત્ર છે વંદે માતરમ. વંદે માતરમનું સંપૂર્ણ જ્ઞાન અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ પૂર્ણ કર્યું હતું. એ થોડું બંગાળી અને સંસ્કૃત ભાષામાં પૂર્ણ જ્ઞાન એમણે લખેલું હતું અને એનું આજે પૂર્ણ જ્ઞાન જે આખું ગાન છે એનું આજે ગાન કરવામાં આવ્યું. આખા દેશમાં એકસો પચાસ આવા સારા સ્થળોએ એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા એના અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રીએ આ ગાનને એક અનોખી રીતે ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ ગાનથી આપણા સૌમાં એક ચેતના પૂરાય છે અને એક નવી ઉર્જા અને આપણા દરેકના દરેક ભારતીયોના શરીરમાં એ પ્રાણ પૂરે છે. આ જ્ઞાન પૂરેપૂરું ગાવા માટેનો આજે કાર્યક્રમ હતો જે.
Chirag Saiyed, Divyang News, Anand.